ગરમી, ઠંડી કે પછી વરસાદ, કોઈની પણ ચિંતા કર્યા વગર જેઓ છ વર્ષ ઉઘાડા પગે રહ્યા, તેમનો સંકલ્પ આખરે હવે પૂર્ણ થયો. આખરે એક તપસ્યા અને સાધનાની જીત થઈ. મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યપ્રધાન શિવરાજસિંહ ચૌહાણે જાતે જ એક કાર્યકરને મળવા તેમના ઘરે પહોંચ્યા. શું હતો આ કાર્યકર્તાનો સંકલ્પ, જાણીએ અમારા ખાસ અહેવાલમાં. ભાજપને કેડર આધારિત પાર્ટી માનવામાં આવે છે. પક્ષને મજબૂત કરવામાં જમીન પર રહીને કામ કરતા કાર્યકર્તાઓ જ હોય છે, જેના જોરે ભાજપ પોતાનું બૂથ મેનેજમેન્ટ કરે છે. ચૂંટણીમાં ભગવા પાર્ટીના કાર્યકરો તમામ બૂથમાં જીત મેળવવા જીવ લગાવી દે છે. ભાજપના જ એક એવા કાર્યકર્તા છે રામદાસ પુરી, જેઓ મધ્યપ્રદેશના અનુપપુર જિલ્લાના રહેવાસી છે. તેઓ ભાજપના જિલ્લા અધ્યક્ષ પણ છે. રામદાસ પુરી ઠંડી હોય, ગરમી હોય કે પછી હોય વરસાદ, કોઈ પણ મોસમની ચિંતા કર્યા વિના છ વર્ષોથી ઉઘાડા પગે રહ્યા. તેનું કારણ હતું બે હજાર અઢારમાં મધ્યપ્રદેશ વિધાનસભા ચૂંટણીમાં ભાજપને મળેલી હાર. રામદાસ પુરીએ ત્યારે સંકલ્પ કર્યો હતો કે જ્યાં સુધી ભાજપ બીજી વખત મધ્યપ્રદેશમાં ચૂંટણી જીતીને સત્તામાં નહીં આવે ત્યાં સુધી તેઓ બૂટ કે ચંપલ નહીં પહેરે. જો કે ભાજપે મધ્યપ્રદેશમાં સરકાર તો બે હજાર વીસમાં જ બનાવી લીધી હતી, પરંતુ તે વિધાનસભા ચૂંટણી જીતીને બનાવી ન હતી, જેથી રામદાસે પોતાનો સંકલ્પ તોડ્યો ન હતો અને તેઓ બે હજાર ત્રેવીસની વિધાનસભા ચૂંટણીના પરિણામની રાહ જોતા રહ્યા. તેમનો સંકલ્પ ત્રણ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થયો છે. આ ચૂંટણીમાં ભાજપે મધ્યપ્રદેશમાં એકસો ત્રેસઠ બેઠકો જીતીને પ્રચંડ બહુમત હાંસિલ કરી છે, જેથી રામદાસ પુરીની સાધના અહીં પૂર્ણ થઈ છે. આ માત્ર ભાજપની જીત નહીં, પરંતુ રામદાસ જેવા કાર્યકર્તાઓની પણ જીત છે, જેની ઉજવણી કરવા પૂર્વ મુખ્યપ્રધાન શિવરાજસિંહ ચૌહાણ પોતે અનુપપુર પહોંચ્યા હતા. તેમણે રામદાસ પુરીને પોતાના હાથે બૂટ પહેરાવ્યા. રામદાસે ઘરે આવીને શિવરાજના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લીધા. આ રીતે છ વર્ષની તપસ્યાનો અંત આવ્યો. શિવરાજસિંહે સોશિયલ મીડિયા પર લખ્યું છે કે રામદાસ પુરી જેવા કાર્યકર્તાઓ જ ભાજપની શક્તિ અને સંપત્તિ છે. આવા સમર્પિત અને કર્મઠ કાર્યકર્તાઓ પર ભાજપને ગર્વ છે. આવા જ કાર્યકરો વડાપ્રધાન મોદીના સંકલ્પને પૂર્ણ કરી આપણા દેશને સમૃદ્ધ અને વિકસિત બનાવવામાં ફાળો આપશે. શિવરાજસિંહે લખ્યું કે તેઓ રામદાસને પ્રણામ કરે છે. Bureau report, G S.